નમસ્કાર, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. હું છું તમારી સાથે ધવલરાવ બ્રહ્મભટ્ટ. મિત્રો, 5મી ડિસેમ્બરે એક ફિલ્મ આવી છે pushpa2, જેમાં ચંદન ચોર કેવી રીતે લાકડા ચોરીને પરદેશ મોકલી આપે છે એની એક કહાની પાર્ટ 2માં આવી છે. અધત કમાની, RR, Baahubali જેવી, દંગલ, આ બધી મૂવીને પછાડીને 1700 કરોડની એક કમાણી કરી છે. ઓલ ઓવર વર્લ્ડમાં 1700 કરોડની કમાણી કરી છે. અને વિષય વસ્તુની વાત કરીએ તો આ એક વિષય ગંભીર વિષય છે, જે ચંદન ચોર લાકડા ચોર જે છે એ કેવી રીતે ચંદન લાકડાની ચોરી કરે છે અને પરદેશ મોકલી આપે છે. પોલીસ સાથેની સંઘર્ષની એ કહાની અને પોલીસને વિલન ચિતરવામાં આવે છે અને જે હીરો જે છે એ હીરો જે વિલનની ભૂમિકા ભજવે છે, પરંતુ એને આપણે હીરો તરીકે ઓળખીએ છીએ અને કેવી ખૂબીથી એ ચંદનના લાકડા ચોરી કરીને એ બહાર લઈ જાય છે અને લોકોને ખૂબ ઇન્ટરેસ્ટ આવે છે અને ખોબે ખોબે લોકો પૈસા આપે છે, આ મૂવીને જોવા જાય છે. મૂળ જે રીતે ચંદન ચોર લાકડા ચોર જે આપણા દેશની સંપત્તિને લૂંટીને બહાર લઈ જાય છે અને એવા વિષય વસ્તુ પર આ બનતી સ્ટોરી લોકોને ખૂબ ગમે છે. મારે પ્રશ્ન આજે તમને કરવો છે કે આવી સ્ટોરી કેમ લોકોને ગમે છે? એ પહેલાં પણ એક ધૂમ 1, 2, 3 આવી હતી, એમાં જે બેંકની જે રોબરી કરવામાં આવે છે એ લોકોને ખૂબ ગમતી હતી. જે લોકોના પૈસા લોકો ચોરીને લઈ જાય છે એ લોકોને કેમ ગમે છે? વિષય વસ્તુ લોકોને કેમ ગમે છે? આજની આ પેઢી ક્યાં જઈ રહી છે? તમને ગમે છે મૂવી? એક એન્ટરટેન માટે તમે જોવા જતા હોય, અલ્લુ અર્જુનને જોવા જતા હોય તો ઠીક છે, પરંતુ આ વિશેષ સ્ટોરી ખૂબ જ એક જે ચંદન ચોર લાકડાની બતાવી છે એ ખૂબ જ ખૂબ જ અત્યારે જે સમાજ જે તરફ જઈ રહ્યો છે, કેમ કે આ ખૂબ મોટો પ્રશ્ન છે દાન ચોરીનો. આપણી સંપત્તિને લૂંટીને બહાર લઈ જવામાં આવે છે અને એ વિષય વસ્તુ પર બનેલી આ સ્ટોરી લોકોને ગમે છે અને અધધ 1700 કરોડની કમાણી કરી આપે છે. ઘણા બધા વિષયો છે એમાં બનાવી શકો છો મૂવી, પરંતુ આવા વિષયો આજની પેઢીને ગમે છે, લોકો જોવા જાય છે, લોકો કેમ એક્સેપ્ટ કરે છે? ને અમારા આ ગુજરાતી ભાઈઓ ગુજરાતમાં પણ લગભગ 100-150 કરોડની કમાણી કરી ચૂકી છે. આ હિન્દીમાં પણ ડબિંગ કરેલું છે, એની સાથે સાથે તેલુગુની આ મૂળ એની ભાષા છે અને તમિલ, બંગોલી, મલયાલમ અને બીજી ઘણી બધી ભાષાઓમાં આનું ડબિંગ કરવામાં આવ્યું છે. વિષય વસ્તુ એક દાન ચોરી કેમ એક્સેપ્ટ કરે છે? આપણા ગુજરાતીઓ પણ જોવા જાય છે. આપણે ગુજરાતીઓ થઈને આપણે આવી ફિલ્મને સપોર્ટ કરીએ છીએ. એ ગુજરાતી તરીકે તમે ગુજરાતી મૂવી જોવા પણ જાઓ, ગુજરાતી મૂવીને પણ સપોર્ટ કરો. આપણે ત્યાં પણ સારી સારી મૂવી બને છે. છેલ્લો દિવસ, કેવી રીતે જઈશ, બે યાર, એ સિવાયની ઘણી બધી જે મૂવી આવી છે, આપ એને સપોર્ટ કરો. એ ગુજરાતી તરીકે એને સપોર્ટ કરો, ગુજરાતી નાટકોને સપોર્ટ કરો. ગુજ્જુભાઈના ઘણા બધા નાટકો છે. સંજય ગોરડિયાના હમણાં ત્રણ બૈરીવાળો જે નાટક આવ્યું છે એને સપોર્ટ કરો. અને જે મારા ભાઈઓ, જે આવા વિષય વસ્તુને તમે જે પસંદ કરો છો જોવાના, કઈ તરફ આ જઈ રહ્યો છે, આ યુવા વર્ગ કઈ તરફ જઈ રહ્યો છે, એ મારો પ્રશ્ન છે. એ ગુજરાતી તરીકે તમે ગુજરાતી ભાષાને સપોર્ટ કરો, એના સાહિત્યને સપોર્ટ કરો, ગુજરાતી મૂવીને સપોર્ટ કરો. વિક્રમભાઈ ઠાકોર મહેનત કરે છે. આપણા નરેશ કનોડિયાના જે પુત્ર છે હેતુભાઈ કનોડિયા ઘણા વર્ષોથી હિન્દી ગુજરાતી મૂવીમાં મહેનત કરી રહ્યા છે. એ સિવાયના ઘણા બધા જે મલ્હારભાઈ છે એ બી ગુજરાતી મૂવીમાં મહેનત કરી રહ્યા છે. અને જે મૂવી બનાવે છે, ડાયરેક્ટર છે, જે મૂવી મેકર્સ છે, એમને પણ હું કહું છું કે આપણે ત્યાં બી ઘણા બધા વિષય વસ્તુઓ છે, ઘણું બધું સાહિત્ય છે આપણી પાસે, ઘણા બધા ઓથરો, ઘણા બધા લેખકોના ઘણી બધી સ્ટોરીઓ છે, સંગ્રહાયેલી છે. આપ એને બહાર લાવો, લોકો સુધી લઈ જાઓ. દાદુભાઈ બારોટ પર બનેલી એ 500 વર્ષ જૂની એક ફિલ્મ ગયા વર્ષે આવી હતી, ધૂમ મચાવી ગઈ. એ ઘણી બધી મૂવી છે. કરણ ઘેલો જે પહેલી, જે છેલ્લો જે હિન્દુ રાજા હતો અને એના પરથી બનેલી છે. માનવીની ભવાઈ, એ બીજી ઘણી બધી ફિલ્મ બનેલી છે. ઢોલા મારું મેરુ માલણ, આપણા જે સુભાષભાઈ, જે સુભાષ ઘાઈ ગુજરાતના કહેવાય એવા જે ગોવિંદભાઈ પટેલ હતા, એમના દીકરા અત્યારે જે મૂવી બનાવી રહ્યા છે, ઘણી બધી મૂવી ઘણા વર્ષોથી મૂવી બનાવી રહ્યા છે. તમે એને સપોર્ટ કરો, તમે ગુજરાતી સાહિત્યને પ્રેમ કરો. ઘણી બધી સ્ટોરી છે. રાવજી પટેલની અશ્રુધારા લઈ લો કે પછી સૌરાષ્ટ્રના ધરતી પર જે સૌરાષ્ટ્રની સરસ કથાઓ છે એના પરથી લઈ લો. ઘણી બધી એવી સ્ટોરીઓ છે જેના પરથી તમે મૂવી બનાવી શકો છો. જે જલિયાવાલા બાગનો હત્યાકાંડ થયો હતો એના કરતાં પણ એક સૌથી મોટો હત્યાકાંડ, માનગઢનો હત્યાકાંડ, જેમાં 1500 ભીલ આદિવાસીઓને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા, એ સબ્જેક્ટ છે, એના પર બનાવો. મિત્રો, ખાસ આ વિડીયો બનાવવાનું એટલું જ કે એવા વિષય વસ્તુઓ પર તમે વળી રહ્યા છો, તમે આ સમાજના લોકો, આ યુવા વર્ગ એવા વિષય વસ્તુ તરફ જઈ રહ્યા છે કે જે આ સમાજ માટે ખૂબ ઘાતક છે.
ચંદન ચોર જે દાન ચોરી કરીને જે બહાર મોકલી આપે છે, જે આવા લોકો આખી સરકાર બદલી નાખવાની મંશા રાખતા હોય છે અને આવી સ્ટોરીઓ આપણે જોવા જઈએ છીએ અને અધધ પૈસા કમાઈને આપણે આપીએ છીએ. શાના માટે? આપણે ગુજરાતમાં પણ સ્ટોરીઓ બને છે. આપણી પાસે તળાવો છે, નદીઓ છે, પહાડો છે, જે નેચરલ સોર્સિસ છે, ઘણા બધા કરોડપતિઓ છે, પટેલ ભાઈઓ છે ચરોતરના, મોટી મોટી મોટલો ત્યાં આગળ બિઝનેસમેનો છે. ઇન્વેસ્ટ કરો, ગુજરાતી પિક્ચર બનાવો. 1.5-2 કરોડમાં સરસ મજાનું ગુજરાતી પિક્ચર બની જાય, નાટકો બનાવો. અને મારા ગુજરાતી ભાઈઓને પણ વિનંતી છે કે તમે આ ગુજરાતી મૂવી તમે નથી જોવા જતા, શાના માટે નથી જતા? એવા એવા વિષયો વસ્તુઓ પર આ લોકો બનાવે છે, તમે એમને સપોર્ટ કરો. 1 કરોડ રૂપિયા બનાવીને ગુજરાતી મૂવી બનાવે છે, નાટકો બનાવે છે, તો તમે જોવા જાઓ. તમે ગુજરાતી છો, એ ગુજરાતી વ્યક્તિ જેવો છે કે જે એના આજે ગુજરાતી પિક્ચર જોવા જતો નથી, એની ભાષાને પ્રેમ કરતો નથી. કરો તમે. બીજો કોઈ બી જે વ્યક્તિ હશે ને એની ભાષાને ખૂબ પ્રેમ કરતો હશે, એની ભાષાને આગળ લઈ જવાની મહેનત કરતો હશે. આપણા ઘણા બધા સાહિત્યકારો છે, ઘણા બધા લેખકો છે, ઘણા બધા કવિઓ છે, એના સાહિત્ય પરથી ઘણા બધી રચનાઓ છે એવી જેના પરથી ફિલ્મ બને એમ છે. ઘણી બધી કથાઓ છે એના પર ફિલ્મ બને એમ છે. તો મિત્રો, ખાસ આ વિડીયો બનાવવાનું આટલું જ કે જો ચંદન ચોર લાકડાની આ સ્ટોરી જો 1700 કરોડની કમાણી કરતી હોય તો ગુજરાત પણ એવો આ રાજ્ય છે, ત્યાં પણ ઘણી બધી સ્ટોરીઓ છે, જે બધી ઘણી બધી જે લોક સાહિત્યકારો છે એમના સાહિત્યો છે, એના પરથી આ સ્ટોરી બને એમ છે. અને 5.5-7 કરોડ મારા ગુજરાતીઓ છે, જો એ જોવા જાય તો આ ગુજરાતની ભાષા કંઈક ઓર, કંઈક ઓર, કંઈક ઓર થાય. તો મારા ગુજરાત ભાઈઓને કહેવાનું કે ખાસ જો કોઈ પણ ગુજરાતી મૂવી આવે કે ગુજરાતી નાટક આવે તો એને સપોર્ટ કરો. આપણા જે વિક્રમભાઈ ઠાકોર છે, મલ્હારભાઈ છે, બીજા ઘણા છેલ્લા મૂવીના જે કેરેક્ટર્સ એમની બધી મૂવી આવતી હોય છે, કે નરેશભાઈ કનોડિયાના જે હેતુભાઈ કનોડિયા જે છે એમની મૂવી આવતી હોય છે. જે આપણા જે ગુજરાતના જે ખાસ જે લોકો જે છે એમને ખાસ વિનંતી છે કે આવી મૂવી જોવા જાઓ અને ગુજરાતી મૂવીને તમે સપોર્ટ કરો, ગુજરાતી લોકોને, ગુજરાતી ભાષાને પ્રેમ કરો, આપણું ગુજરાતીપણું છે એને પ્રેમ કરો, નહીં તો આ ગુજરાતી નામ શેષ થતાં વાર નહીં લાગે. કેમ કે આપણે બાળકોને, દીકરાઓને ઇંગ્લિશ તો શીખવાડીએ છીએ, પરંતુ ગુજરાતીઓની ભાષા, આપણી અસ્મિતા, આપણી વાતો, આપણું દરેક વસ્તુ ફિલ્મોને આપણે સમાજનો એક અરીસો કહીએ છીએ. આપણે ફિલ્મમાંથી કંઈક શીખીએ છીએ. આ ફિલ્મ તમને શું આપવાનું છે? એક દાન ચોરી શીખવાડે છે, એક સ્માર્ટ કે કેવી રીતે ચોરી કરે છે. તો આ બધું સમાજ કઈ તરફ જઈ રહ્યો છે? તો મારા વાલા ગુજરાતીઓ, તમને ખાસ વિનંતી છે કે તમે આવું કોઈ ગુજરાતી મૂવી આવે છે કે કોઈ નાટક આવે છે અને અમારા ડાયરેક્ટર્સ છે કે જે ઇન્વેસ્ટરો છે ગુજરાતી મૂવીમાં, એમને પણ વિનંતી છે કે તમે એવા એવા સબ્જેક્ટ લાવો, એવી એવા તમે વાતો લાવો કે આ ગુજરાતી ભાઈઓ આ અવશ્યથી જે ટોકીઝમાં મૂવી જોવા જાય અને આ ગુજરાતી ભાષા જીવિત રહે. તો મિત્રો, ખાસ આ વિડીયોમાં આટલું જ. ફરી પાછા વિડીયોમાં પાછા મળીશું.